Hello everyone, good evening. કેમ છો? આજનો વ્લોગ છે ખૂબ જ સરસ જગ્યા પર બનાવેલો છે, જ્યાં ઠાકોરજીના સાક્ષાત દર્શન થાય છે. એવી અમે હવેલી, શ્રીનાથજીની હવેલી પર આજે હિંડોળા મનોરથનો કાર્યક્રમ કરેલો હતો. ઇન્ડિયન લાયનેસ ક્લબ દ્વારા ખૂબ જ સરસ હિંડોળાના દર્શન કર્યા છે અને સાથે સાથે પ્રસાદી પણ અમે
વ્રજમાં વાલો રાસ રચાવે, મુરલી વાળો કાન, કામણ ગારો લાગે રૂપાળો દ્વારિકાનો નાથ.
બેટા ભાઈ જાઓ.
જય હો, જય હો, ઇન્ડિયન લાયનેસ જય હો. સરસ મજાના ઠાકોરજીના હિંડોળા આજરોજ ઇન્ડિયન લાયનેસ જામનગરના સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આજે જામનગરની ઇન્ડિયન લાયનેસ ટીમના આપ જોઈ શકો છો, સરસ મજાના કમિટી મેમ્બર સુંદર મજાના તૈયાર થઈને શ્રીનાથજીની હવેલીમાં ઠાકોરજીની સન્મુખ હિંડોળા મનોરથ ઉત્સવ સાથે સાથે પાતર પ્રસાદીનું આયોજન કર્યું છે. જય હો, જય હો, ઇન્ડિયન લાયન્સ જય હો, જય હો, જય હો, ઇન્ડિયન લાયન્સ જય હો, જય હો, જય હો, ઇન્ડિયન લાયન્સ જય હો.
अभी अभी जिंदगी शुरू है, अभी अभी थम जाने की बात। हम तो हारे माहिया रे, मूंदे नैना।